Praise the Lord, hallelujah. Good morning, સવારની સલામ. મિત્રો, ફરીવાર આપણા પ્રભુએ આ સુંદર સમય આપણા જીવનમાં ઉમેર્યો છે અને પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં આનંદ કરીએ. હાલેલુયા, પ્રેઝ the lord. કેમ કે જો આજે સવાર તમને મળી છે, જોઈ છે, તો તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. અને કેવળ અને કેવળ આખો દિવસ પ્રભુ પર ભરોસો રાખીએ, પ્રભુની આજ્ઞાઓ માનીએ. હાલેલુયા. હા, પ્રભુની આજ્ઞાઓ માનીએ, પ્રભુની પાસે જઈએ, પ્રભુની સલાહ લઈએ. હાલેલુયા. પ્રભુની સલાહ લઈએ, ઈશ્વરની સલાહ લઈએ અને એ સાંભળીએ જે દેવ તમને અને મને કહેવા માંગે છે. હાલેલુયા. હવાએ આદમની વાત માની નહીં, દેવે જે ઇન્સ્ટ્રક્શન આપી હતી એને પાળી નહીં અને શેતાનની વાતમાં આવી ગઈ. શેતાનની વાત સાંભળી અને એદન વાડીમાંથી બહાર નીકળી જવું પડ્યું. હા, એદન વાડીમાંથી બહાર નીકળી જવું પડ્યું, વાલા મિત્રો. એ બાબત તમે અને હું જાણીએ છીએ. આજે પણ ઘણા બધા એવા લોકો છે કે માણસની વાતોમાં કે ઘણી બધી એવી બાબતો જે ઈશ્વરની નથી એને માનીને તેની પાછળ ચાલીને અંતે દુઃખી થાય છે, હતાશ થાય છે, નિરાશ થાય છે અને ઘણી બધી વખત જીવનનો અંત આવી જાય છે અને આખું જીવન પસાર થાય છે, તો પણ જે ઈશ્વરનો આશીર્વાદ મળવો જોઈએ મળતો નથી. કેમ કે જે વાતો ઈશ્વરની છે એમણે તો કદી પાળી જ નથી. અને ઘણી બધી વખત ઈશ્વરની જે ઓળખાણ મળવી જોઈએ એનાથી તેઓ દૂર થયા છે અને ઈશ્વરની વાત માની ન માની અને ઈશ્વરની સલાહ લીધી ન લીધી અને જે પ્રમાણે માણસો તરફથી આવ્યું એ બાબતો સ્વીકારીને તેઓની પરિસ્થિતિઓ કફોડી બની ગઈ છે. હા, ઘણીવાર માનવામાં આવે છે પણ પાળવામાં આવતી નથી. જેમ વચન વાંચીએ છે, વચન સાંભળે છે, પણ વચનમાં એ પ્રમાણે દેખાતું નથી અથવા વચન પ્રમાણે આપણે ચાલતા નથી. એક સુંદર વાત અમારા પ્રભુ મંદિરના પાળક સાહેબે કરી હતી, તમને જણાવવા માંગુ છું.
માણસોની સલાહ, માણસોના વિચાર અથવા પોતાની જાતે કરેલા ફેસલાઓ કેવો આઘાતજનક એના સ્વરૂપો અથવા એની ખરાબ અસરો, બાબતો આવે છે ને જીવનને છીન ભીન કરી નાખે છે, અસ્તવ્યસ્ત કરી નાખે છે અથવા જીવનને પૂરું કરી દે છે. ત્રણ મિત્રો હતા અને ત્રણેય એક કંપનીમાં કામ કરતા હતા. અને બપોરના વેળાએ રિસેસના સમયે ત્રણેય ભેગા મળીને ટિફિન ખાતા હતા. બપોરનું લંચ, બપોરનું જમવાનું તેઓ સાથે ખાતા હતા. પણ એક નવાઈની વાત હતી, રોજે રોજ તેમની પાસે એક જ પ્રકારનું ભોજન તેમના ટિફિનમાં તેઓને મળતું ન હતું. એકના જીવનમાં તેના ટિફિન બોક્સમાં રીંગણ બટાકા, બીજા મિત્રના જીવનમાં ડુંગળી બટાકા અને ત્રીજાના ટિફિન બોક્સમાં દાળ ભાત. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, મહિનો થવા આવ્યો. હવે તેઓ કંટાળ્યા. પેલો મિત્ર કે હું મારી વાઈફને કહી શકતો નથી, મને આ ભાવતું નથી, ના બનાવ મારા માટે. બીજો કે હા, હું પણ મારી પત્નીને કહી શકતો નથી કે મને આ ભાવતું નથી. તેઓ નક્કી કરે છે કે હવેનું અઠવાડિયું આપણે રાહ જોઈએ અને જો આનો આ જ પ્રકારનું આપણા ટિફિનમાં આવે તો આપણે આપણી ફેક્ટરીના ધાબા પર ચડીને નીચે કૂદીને મરી જઈશું. અને આમ ને આમ બીજું પણ અઠવાડિયું પૂરું થયું, પણ તેમનો ખોરાક બદલાયો નહીં. જે મિત્રના ટિફિનમાં રીંગણ બટાકા હતા, રીંગણ બટાકા જ રહ્યા. જે મિત્રના ટિફિનમાં ડુંગળી બટાકા હતા, ડુંગળી બટાકા જ રહ્યા. અને જે ટિફિનમાં દાળ ભાત હતો એ ટિફિનમાં દાળ ભાત જ રહ્યો.
ત્રણેય જણ દુઃખી મને ગયા, અગાસીમાં ગયા અને ત્યાંથી કૂદી પડ્યા અને ઇમિડિયેટ તત્કાળ ત્રણે ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયું, મોત થયું. તેમની પત્નીઓને ક્યાંકથી ખબર પડી કે તેઓ પોતાના ટિફિનના શાકને લઈને ઘણા સમયથી દુઃખી હતા, તેમને જાણવા મળ્યું. અને જેની પત્ની ડુંગળી બટકા બનાવતી હતી અને રીંગણ બટાકા બનાવતી બંને, અને દાળ ભાત જેનો મિત્રના ટિફિન હતું, એ ત્રણેય ત્યાં આવ્યા. અને પહેલી પત્ની જે રીંગણ બટાકા બનાવતી તે બોલી કે તમે મને એક વાર તો કહ્યું હોત કે તમને આ શાક ભાવતું નથી અને તમે આટલી હદે કંટાળી ગયા છો, તો હું તમારા માટે નવું બનાવતી, તમારું પસંદનું બનાવતી. તમે મને કહ્યું કેમ નહીં? બીજી પત્ની પણ આવી, બીજા મિત્રની પત્ની, એ પણ એવું કહેવા લાગી કે સ્વામી, તમે કેમ મને કહ્યું નહીં? તમે જે કહ્યું હોત એ હું તમને ટિફિનમાં આપત, એકવાર તો મને કહેવું જોઈએ. હવે ત્રીજા નંબરની સ્ત્રી આવી, પત્ની આવી કે જેના ટિફિનમાં હંમેશા દાળ ભાત રહેતો હતો. અને સ્ત્રી બોલી, તમે કેમ આવું કર્યું? તમે શા માટે તમે આવું કર્યું? તમે તમારા મિત્રોની વાત કેમ માની? આ બંને જણ તો પોતાના શાકના કારણે, પોતાના ટિફિનમાં શાક ન બદલાયું કારણે મરી ગયા, પણ તમે તો જાતે રોજ ટિફિન બનાવતા હતા, તો તમારે મરવાની ક્યાં જરૂર હતી? તમે જાતે તમારું ખાવાનું બદલી શકતા હતા. તમે જાતે તમારું ટિફિન બનાવીને લઈને આવતા હતા. મિત્રો, આજે પણ આપણે ચરસા ચરસીમાં અથવા બીજાની વાતો સાંભળીને અથવા જે પ્રભુનું શિક્ષણ નથી એ સાંભળીને આપણે ચાલીએ છીએ, દુઃખી થઈએ છીએ અને ત્યારબાદ આપણો કરુણ અંજામ આવે છે.
પ્રભુનું વચન કે છે, હે મનુષ્ય, સારું શું છે એ તને બતાવવામાં આવ્યું છે. પારખીએ વાલા મિત્રો, પ્રભુનું શિક્ષણ આ સમયમાં આપણને જે મળવું જોઈએ એ આપણને મળ્યું છે કે નહીં, એ શિક્ષણ આપણી પાસે છે કે નહીં, એવી દોરવણી આપણી પાસે છે નહીં, એના માટે હંમેશા સજાગ બનીએ. અને જેમ હવા ભોરવાઈ ગઈ એમ આપણે ભોરવાઈ ન જઈએ, અથવા માણસો જેમ કરે છે એમ આપણે દોરવાઈ ના જઈએ કે આપણું જીવન અખાડે પૂરું થઈ જાય. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં તમે અને હું આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, ગઈ રાત્રિમાં તમે મારું રક્ષણ કર્યું, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમને તંદુરસ્ત રાખ્યા અને આજે સવારમાં પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને આ સંગતમાં લઈને આવ્યા, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ આ દિવસમાં અમે આગળ વધીએ છીએ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી જરૂરિયાત પૂરી પાડો. પ્રભુ, તમે તો જાણો છો અમને કયા વાનાની અગત્યતા છે. હા પ્રભુ, તમે તો જાણો જ છો અમને કયા વાનાની અગત્યતા છે. અરે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, તમે જેમ જાણો છો એમ અમે જેવા નાની સંગતમાં છે, અમને એ પ્રમાણે અમારી અગત્યતા પ્રમાણે પ્રભુ તમે અમને આપો. અમે જેવા નાની સંગતમાં છે એ બધા વિશે તમે જાણો છો, કોને કયા પ્રકારની મદદની જરૂર છે, સહાયની જરૂર છે, સાજાપણાની જરૂર છે, મકાનની જરૂર છે, ઘરની જરૂર છે, લગ્ન જીવનમાં બાળક ધનની જરૂર છે, લગ્નના આશીર્વાદની જરૂર છે, એકલા પડી ગયા છે, દેવાઓમાં ડૂબી ગયા છે. સામાજિક લડાઈ ઝઘડા છે, કૌટુંબિક લડાઈ ઝઘડા છે, બાળકો સાથે લડાઈ ઝઘડા છે, પતિ પત્નીના લડાઈ ઝઘડા છે, આર્થિક તંગી છે, જોબ ચાલી ગઈ છે, જોબમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, બિઝનેસ રહ્યો નથી, બિઝનેસ ચાલતો નથી, નવી જગ્યા પર શિફ્ટ થવાનું છે, નવી જગ્યા મળતી નથી, મકાન ભાડે મળતું નથી, મકાનને માટે લોન મળતી નથી, મકાન વેચાતું નથી, મકાન ખરીદી શકાતું નથી, વાહનની જરૂર છે, વાહન લઈ શકાતું નથી, મકાનને રિપેર કરવાનું છે, અશુદ્ધ બાબતો છે જે ખસતી નથી, અંધકારની સત્તાઓ આસપાસ દેખાઈ રહી છે, શત્રુઓના બાણ છે, શત્રુઓ વિરોધીઓની જાળો છે, હેરાન કરવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે, સતાવવામાં આવી રહ્યા છે. પ્રભુ, તમે સગળા લોકો વિશે જાણો છો કે જેઓ અત્યારે સંગતમાં આવા બધા પ્રશ્નોથી પ્રભુ ઘેરાયેલા છે. કેટલાક તમારા સેવક અને સેવિકાઓ છે, તેઓને પણ તમારે અત્યારે તત્કાળ મદદની જરૂર છે પ્રભુ. પ્રભુ, આજે સવારમાં મારું મસ્તક ભૂમિ સુધી નમાવી દઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ, તમારા બાળકો પર રહેમ નજર કરો, મદદ કરો પ્રભુ, સહાય કરો પ્રભુ, તેમનું સાંભળો અને જેમ અને જે પ્રમાણે હમણાં અત્યારે તમારા બાળકોને તમારી જરૂર છે, અગત્યતા છે, એ પ્રમાણે પ્રભુ તમે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. દરેક ચિંતાઓ દૂર થાય પ્રભુ, દરેક મુશ્કેલીઓ દૂર થાય, આર્થિક પ્રશ્નો દૂર થાય. જે માંદગી તમારા બાળકોમાં દેખાય છે, ટેસ્ટમાં આવી છે, ઇનક્યોરેબલ છે પ્રભુ, તમે એને ક્યોર કરો. જીવલેણ છે, કોઈ દવા થઈ શકે એમ નથી, પણ તમે એને સાજી કરો, સાજો કરો, સાજાપણું આપો એવી પ્રાર્થના કરો. અને પ્રભુ, અમે જાણીએ છીએ કેવળ અને કેવળ તમે જ ઈશ્વર છો જેમને બધું શક્ય છે.
તમારા બાળકોની ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો પ્રભુ. દુખીઓની સાથે રહેજો. તેમના ઘરોમાં મરણ થયું છે પ્રભુ, એવા ઘરોમાં તમારો દિલાસો આપજો. નોકરી, ધંધા, રોજગાર આપજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારી શાંતિ આપજો, પ્રેમ આપજો, આનંદ આપજો. અને જે કંઈ તેમની હમણાંની અગત્યતા છે એ સઘળું તેઓ પ્રાપ્ત કરે અને આજના દિવસમાં આગળ વધે એવું થવા દો પ્રભુ. અમારી પણ સાથે રહો. અમારી નાની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. અમારી ટીમને આશીર્વાદિત કરો. અમારી સાથે જે લોકો જોડાયેલા છે, સાંભળે છે, વિશ્વાસ કરે છે, બીજાને મોકલે છે, તેમને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને અમે બધા જ ભેગા મળીને રોજે રોજ ઘણા બધા આત્માઓ જીતી શકીએ અને શૈતાનના હાથમાંથી ઘણા બધા આત્માઓને બચાવી શકીએ, ઘણા બધા લોકોને નવું જીવન મળે, ત્રાણ પામે એવું તમે થવા દેજો. આગળના સમયની અમારી જરૂરિયાત પૂરી પાડજો અને પ્રભુ, તમારી પવિત્ર હાજરી રાખજો અને સાંજે આભાર મળતી રાખજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.